ભાવનગર શિશુવિહાર સંસ્થામાં માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન થયા અર્પણ.
ભાવનગર શિશુવિહાર સંસ્થામાં શ્રી માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ થયા તે વેળાએ શ્રી મોરારી બાપુએ કહ્યું કે સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનાભૂતિ અનિવાર્ય છે, જે આ સન્માનિત પ્રતિભાઓ કરી રહેલ છે, જેની પ્રસન્નતા છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ રચનાત્મક સેવા સંસ્થા શિશુવિહાર દ્વારા શ્રી માનભાઈ ભટ્ટના પરંપરાના માનવ સેવાના પ્રેરક કાર્યો ઉપક્રમો ચાલી રહ્યા છે, જ્યાં પ્રજાસત્તાક પર્વે શ્રી મોરારી બાપુના અધ્યક્ષસ્થાને નાગરિક સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો.
બાળ ચિત્રકારોએ આ સુંદર કૃતિ નિર્મિત કરી છે અને પૂજ્ય બાપુના વરદ હસ્તે જ્યારે એ પણ મંચ પર પધારે. ઉષાબેન, આપ આવો.
કાર્યક્રમ હોય અને કોઈ પૂછે કે માનભાઈ ક્યાં છે, તો કોઈ કહે કે પાછળ ચપ્પલ ગોઠવતા હશે અથવા કંઈક ખૂણામાં બેઠા હશે. પણ માનભાઈ હંમેશા એવું માનતા કે સમાજ જે એ જો સારપને ઓળખવાનું બંધ કરશે તો સમાજ ધીરે ધીરે સારપ ભૂલતો જશે. અને એટલે માનભાઈ પણ એવું માનતા કે પ્રતિકાર ભર્યો પુરુષાર્થ કરીને જે પ્રભુ પ્રીત્યર્થે કંઈક સેવા કાર્ય કરે છે એવા મિત્રોનું દર વર્ષે અભિવાદન કરવું. અને મોરારી બાપુનો વિશેષ અમને અનુગ્રહ છે, એમનો પ્રેમ છે, માનભાઈ પ્રત્યેનો પ્રેમ છે, શિશુવિહાર માટેનો. અને એટલે ખૂબ પ્રેમભાવથી પણ એવું કહે કે આ કાર્યક્રમમાં તો હું જ આવીશ. અને જ્યાં સુધી એમને અનુકૂળ ન થાય ત્યાં સુધી અમે હંમેશા રાહ જોતા હોઈએ છીએ.
એક રામકથાના ગાયક માત્ર તરીકે મને આ પાંચેય વંદનામાં આવા જળોનું દર્શન થાય છે, કારણ કે હું 9 દિવસ સુધી મહાકુંભના ત્રિવેણીના જળના દર્શન કરીને આવ્યો છું. અને અહીંયા માન બાપાની આ સંસ્થામાં આ ત્રણ પ્રકારના જળનું દર્શન, પરિશ્રમનું પરસેવું, દીન દુખીના તરફ પ્રગટેલા દર્દના આંસુઓ એ પણ જળ, અને કોઈ પરમ તત્વ તરફની રસમય વૃત્તિ, તો એવી જળમય વંદના આપણે ત્યાં ગુજરાતીમાં, આપણા સૌરાષ્ટ્રમાં પ્રાચીન ભજનોમાં એવું ભજનિક ગાતા હોય છે કે જળ બિન ઉતરે ના આરતી. જળ તત્વ વગર કોઈની આરતી નથી થતી. દીપ જરૂરી છે, ગંધ જરૂરી છે, બીજી બધી સામગ્રી જરૂરી છે, પરંતુ જળ વગર આરતી ઉતરે નહીં. એક રામજી મંદિરના શરૂઆતમાં હું નાનો હતો ત્યારે એક પૂજારી તરીકે હું આપના જળ તત્વની આરતી ઉતારવા આવ્યો છું. આમાંથી વીરનગરની નેત્ર ચિકિત્સાની સંસ્થા બ્રહ્મલીન યાજ્ઞવલ્ક મહારાજ સ્વામીજી એમના પૂર્વાશ્રમ ત્યારથી એમના પરિચયમાં હું રહ્યો છું. ડૉક્ટર સાહેબ, હમણાં જ હું જ્યારે સણોસરાની કથામાં હતો ત્યારે ટીબીની હોસ્પિટલના દર્શન કરવા પણ હું ગયો હતો. ક્યારેક ક્યારેક બેનની સેવા માટે પણ કોઈએ મને વાતો કરી છે. પરિશ્રમનો પરસેવો, પોતપોતાના ક્ષેત્રમાં એમણે જે તપસ્યા કરી હશે, જે પરિશ્રમ કર્યો હશે, એનો પરસેવો એ ઘડો, ઘડાનું જળ. જળ એટલે કોઈ બીમાર, કોઈ અશિક્ષિત, કોઈ જ્ઞાન વંચિત એવી ઘટનાઓને જોઈ હશે અને એની આંખમાં અશ્રુનું જળ આવ્યું હશે, એ જળની કલ્પના થાય છે, એ જળનો વિચાર આવે છે. અને ત્રીજું, પોતાની કોઈ પરમ તત્વમાં શ્રદ્ધા હશે, ભરોસો હશે, જે કંઈ હોય તે, એ પરમ તત્વમાં રહેલી શ્રદ્ધાને લીધે એના હૃદયમાં રસ તત્વો પણ હશે. થાય ત્યારે ઠાકોર બની જાય, સમાનુભૂતિ આવે ત્યારે ખબર નહીં કેટલા કેટલા જીસસ બની જવાય. સમાનુભૂતિ આવે ત્યારે મારે કહેવું જોઈએ તુકારામ બની જવાય. સમાનુભૂતિ આવે ત્યારે સ્વામી રામતીર્થ બની જવાય. સમાનુભૂતિ આવે ત્યારે શીખ ધર્મના પરમ મહાપુરુષ ગુરુદેવ નાનક બની શકાય, કબીર બની શકાય. તો મને એમ લાગે છે કે આ સંવેદના મને તમને સેવા તરફ દોરે છે. અને મેં ઘણી વખત કહ્યું છું, ફરી વખત અહીંયા પણ કહ્યું હશે દોહરાવું કે જે દેશ પાસે વેદ હોય અને સંવેદન ન હોય તો એ દેશે ઘણું ગુમાવ્યું કહેવાય. સંવેદન હોવું જોઈએ.
વેદના ઋષિ તો બહુ જ્ઞાની છે, વેદના તપસ્વીઓ, વેદના મંત્રદ્રષ્ટાઓ મોટે ભાગે બહુ જ જ્ઞાની છે. પણ વેદમાં પણ એક ઉપાસના કાંડ છે આખો. ઉપાસનાનો અર્થ છે કે વેદનો ઋષિ પણ કોઈ એવાની પાસે બેઠો છે કે એની રહેલી સંવેદના સંક્રામક બનીને એની બાજુમાં બેઠેલાને એ સ્પર્શ કરે છે.